લોકસભા ચૂંટણીના ઉમેદવારો માટે ભાજપે મોડી રાત્રે બેઠક યોજી છે. પીએમ મોદી અને અમિત શાહની ઉપસ્થિતિમાં ઉમેદવારો પર મંથન કરવામાં આવ્યું અને શક્યતા એવી પણ છે કે બીજેપી ટૂંક સમયમાં જ ઉમેદવારોનું પહેલું લિસ્ટ જાહેર કરી શકે છે. ગુજરાતના કેટલાક ઉમેદવારોનો પણ તેમાં સમાવેશ થયો છે. બીજેપીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મોડી રાત્રે મળી, જેમાં લોકસભા ચૂંટણીના 100થી વધુ ઉમેદવારોના નામ પર વિચાર અને મંથન કરવામાં આવ્યું છે. શક્યતા એ છે કે બીજેપી તબક્કાવાર 10 માર્ચ પહેલા લગભગ 300 ઉમેદવારોના નામની જાહેરાત કરી શકે છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગોવા, ઉત્તરાખંડની બેઠકોના ઉમેદવારો પણ જાહેર થઈ શકે છે. સંભવિત ઉમેદવારો ઉપર નજર કરીએ તો ભૂપેન્દ્ર યાદવ, સર્બાનંદ સોનોવાલ, કિરણ રિજિજુ, અર્જુન મેઘવાલ, ગજેન્દ્ર શેખાવત, જ્યોતિરાદિત્ય સિંધિયા, શિવરાજસિંહ ચૌહાણ, અજય ભટ્ટ, સંજીવ બાલિયાન, અર્જુન મુંડા, ઓમ બિરલા, મનોજ તિવારી, સીપી જોશી, રવિ કિશન અને સતીશ ગૌતમનો પણ સમાવેશ થાય છે. આ સાથે ગુજરાતની પણ વાત કરીએ તો ગુજરાતમાં ક્યાંથી કોણ ઉમેદવારી કરી શકે છે અને કોની ટિકિટ કપાશે તેની ઉપર પણ નજર કરીએ તો સંભવિત ઉમેદવારો છે જામનગરના સાંસદ પૂનમબેન માડમ, પોરબંદરમાં રમેશ ધડુક, રાજકોટમાં પૂર્વ સીએમ વિજય રૂપાણીને આ વખતે ચાન્સ મળી શકે છે. નવસારીમાં સીઆર પાટીલ ફરી એક વખત રિપીટ થશે. આ સિવાય કોનું પત્તું કપાશે તેની ઉપર એક વખત નજર કરીએ તો અમદાવાદ પશ્ચિમમાં કિરીટ સોલંકીનું પત્તું કપાઈ શકે છે. પોરબંદરમાં રમેશ ધડુક, ભાવનગરમાં ભારતીબેન શિયાળ, વડોદરામાં રંજનબેન ભટ્ટ અને મહેસાણામાં શારદાબેન પટેલ છે કે જેઓની ટિકિટ પણ કપાઈ શકે છે. બિલકુલ, અને આ જ મુદ્દે હવે ચર્ચા કરવાની છે. મારી સાથે ઇનપુટ હેડ મયુર માકડિયા છે. મયુર, સૌથી પહેલા તો રાજનીતિની જ્યારે વાત આવે ત્યારે ભારતીય જનતા પાર્ટી એમાં અવ્વલ એટલા માટે છે કારણ કે ટિકિટની જે વહેંચણી હોય, જ્ઞાતિગત સમીકરણ હોય, ખૂબ સારી રીતે સમજે છે. આ વખતે જે નિશ્ચિત નામો પણ આપણી પાસે આવ્યા છે, કઈ રીતનું જાતિગત સમીકરણ છે?
જી બિલકુલ, ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ ચૂંટણી રણમેદાનની અંદર ઉતરતું હોય છે ત્યારે જ્ઞાતિગત સમીકરણ છે તેને ખાસ ધ્યાનમાં રાખતું હોય છે ને તે પ્રમાણે જે છે તે પોતાની તૈયારી પણ કરતું હોય છે ને તે પ્રમાણે ઉમેદવારોની પસંદગી જે છે તે થતી હોય છે. ખાસ કરી અને જો વર્તમાન જે સિટિંગ એમપીની વાત કરવામાં આવે એટલે 2019 નું જે જ્ઞાતિગત સમીકરણ છે તેને જોવામાં આવે તો તેની અંદર આદિવાસી 4 સાંસદ સભ્યો છે, 2 દલિત છે, 11 ઓબીસી છે, 6 પાટીદાર છે, 1 વણિક છે, 1 બ્રાહ્મણ છે અને 1 અન્ય ભાષી છે. એટલે આ રીતે આ 26 બેઠકોનો જે ગુલદસ્તો છે તે તૈયાર કરવામાં આવેલો છે. 2014ની અંદર ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી 26માંથી 26 બેઠક મળેલી હતી. 2014ની જો વાત કરીએ તો ગુજરાતથી નરેન્દ્ર મોદી એ પ્રધાનમંત્રી પદના ઉમેદવાર હતા અને એટલા માટે જે છે તે વડોદરાથી પણ ચૂંટણી લડેલા હતા અને 26માંથી 26 બેઠક એ મળેલી હતી. ત્યારબાદ એ જ પરિણામ રિપીટ જે છે તે 2019ની અંદર થયેલું છે અને હવે 2024ની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે લક્ષ્યાંક રાખેલો છે કે 26માંથી 26 બેઠકો જીતવાનો જે લક્ષ્યાંક છે તે હેટ્રિક તો મારવાના જ છે, પરંતુ 5 લાખની લીડ સાથે આ જે બેઠકો જે છે તે જીતવાની છે અને તે માટેનું માઇક્રો જ્ઞાતિ પ્લાનિંગ જે છે તે વિધાનસભાની ચૂંટણી જ્યારે થઈ અને તેના પરિણામો આવેલા અને ત્યારબાદ સરકારની રચના થઈ અને ત્યારબાદ જો વાત કરીએ તો રાજ્યસભાના ઉમેદવારો મોકલવામાં આવેલા, તો તેની અંદર એ માઇક્રો જ્ઞાતિ પ્લાનિંગ જે છે તે કરી દેવામાં આવેલું છે. જો રાજ્ય સરકારની અંદર જ્ઞાતિગત સમીકરણની જો વાત કરીએ તો અત્યારે 2 કડવા પાટીદાર, એટલે કે મુખ્યમંત્રી પોતે કડવા પાટીદાર સમાજથી આવે છે, તે ઉપરાંત ઋષિકેશ પટેલ એ કડવા પાટીદાર સમાજથી આવે છે, એટલે 2 કડવા પાટીદાર સમાજનું પ્રતિનિધિત્વ છે. તે જ રીતે 2 લેવા પાટીદાર સમાજના નેતાઓનું પ્રતિનિધિત્વ જે છે તે ભૂપેન્દ્ર પટેલ સરકારની અંદર રાઘવજી પટેલ કેબિનેટ મંત્રી તરીકે એ કરી રહેલા છે અને તે જ રીતે પ્રફુલ પાનસરિયા એ રાજ્યકક્ષાના મંત્રી તરીકે કરી રહેલા છે. તે જ રીતે 3 આદિવાસીઓને આ સરકારની અંદર સ્થાન આપવામાં આવેલું છે અને તે જ રીતે 6 જેટલા ઓબીસી નેતાઓને અત્યારે રાજ્ય સરકારની અંદર સ્થાન આપવામાં આવેલું છે. એક દલિત છે, એક બ્રાહ્મણ છે, એક વણિક છે અને એક ક્ષત્રિય છે. ઓબીસી નેતાઓ છે તેની સંખ્યા વધુ છે. ગુજરાતની રાજકીય ભૂમિ જો જોઈએ અને તેની અંદર ઓબીસી વોટ બેંક જોઈએ તો સૌથી મોટી ઓબીસી વોટ બેંક છે અને તેની અંદર 27થી વધુ જ્ઞાતિઓ છે અને તેની અંદર સૌથી મોટો જો સમુદાય વાત કરવામાં આવે તો તે ઠાકોર સમાજ અને કોળી સમાજ છે. આ બંનેની અંદર ખૂબ મોટા લીડર પણ ભારતીય જનતા પાર્ટી આપવાનો પ્રયાસ કરી રહેલી છે. પોતાની જે કન્ટિન્યુ જે 3 દશકાથી પોતાની સત્તા એ ગુજરાતની અંદર તેમને ટકાવેલી છે, તો તેની અંદર જે જ્ઞાતિગત સમીકરણો છે અને જે રીતનું માઇક્રો જ્ઞાતિ પ્લાનિંગ એ ભારતીય જનતા પાર્ટી કરે છે તેને લઈ અને તે છેલ્લા 3 દશકાથી ગુજરાતની અંદર રાજ કરી રહેલી છે અને છેલ્લી 2 લોકસભાની ચૂંટણીઓની અંદર 26માંથી 26 બેઠકો જે છે તે જીતી રહેલું છે. તે જ રીતે આ હમણાં જે 4 રાજ્યસભાના સાંસદ સભ્યો મોકલવામાં આવેલા, તો જે રાજ્યસભાના સાંસદ સભ્યો છે તેનું પણ જ્ઞાતિગત સમીકરણો ધ્યાનમાં રાખી અને પસંદગી કરવામાં આવતી હોય છે અને ખૂબ લાંબુ વિચારી અને તે પસંદગી કરવામાં આવતી હોય છે. અત્યારે જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના 10 જે સાંસદ સભ્યો રાજ્યસભાના છે તે છે અને તેની અંદર 2 બ્રાહ્મણ છે, 2 પાટીદાર છે, 3 ઓબીસી છે, 1 ક્ષત્રિય છે, 1 આદિવાસી છે અને 1 અન્ય ભાષી છે. જો વાત કરીએ તો સુરતની અંદરથી ગોવિંદ ધોળકિયાને રાજ્યસભામાં મોકલી દીધેલા, લેવા પટેલ સમાજનું સામાજિક અગ્રણી મોટું નામ, સૌરાષ્ટ્રની અંદર પણ મોટું નામ, તેમની પસંદગી જે થયેલી ત્યારે તર્ક વિતર્ક થયેલા હતા, પરંતુ તેમની પસંદગીની સાથે જ 2024ની જે લોકસભાની જે સીટો છે તો તેની અંદર સુરત શહેરની બેઠક ઉપર સૌરાષ્ટ્ર મૂળના જે લેવા પટેલ સમાજના નેતાઓ જે પોતાની દાવેદારી કરતા હતા તેમની દાવેદારી ત્યાં પૂર્ણ થઈ છે. હવે સુરત જે શહેર બેઠક છે તેની અંદર મૂળ સુરતી જે હશે તેમને ચાન્સ આપવામાં આવશે. તેની અંદર જ્ઞાતિગત સમીકરણો કેવા પ્રકારના તે બેસાડે છે અને કેવા પ્રકારની પસંદગી થાય છે તે જોવાનું રહેશે. ખાસ કરી અને જે ગઈકાલે જે રીતે મેરેથોન બેઠક દિલ્હી ખાતે ચાલેલી, આ દિલ્હીની બેઠકની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સહિત તમામ લોકોએ મેરેથોન બેઠકની અંદર તમામ જે બેઠકો છે આ તેમનો જે છે તે જ્ઞાતિગત સમીકરણ અને તમામ મુદ્દાઓ છે તે ઉપર ચર્ચા કરવામાં આવેલી. નિરીક્ષકોને મોકલવામાં આવેલા હતા, ત્રણ ત્રણ નામની પેનલ છે તે નક્કી કરવામાં આવેલી હતી. આજે છે તે પરંપરા રહેલી છે કે જે નીચે જે બૂથ કક્ષાનો કાર્યકર છે તે પોતાના નેતાની પસંદગી માટે પોતાનો મત આપી શકે છે અને તે માટેની આ જે ભારતીય જનતા પાર્ટીની જે પરંપરા છે તે દરેક ચૂંટણીની અંદર જોવા મળતી હોય છે. જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર નિશ્ચિત નામ જો કહીએ તો ગાંધીનગર લોકસભા બેઠક પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે નિશ્ચિત છે, તેમને ટિકિટ ત્યાંથી મળવાની છે ને તે ત્યાંથી ચૂંટણી લડવાના છે. તે જ રીતે જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ નવસારીથી તેઓ ચૂંટણી લડશે અને તે પણ નિશ્ચિત માનવામાં આવી રહેલું છે. અને તે જ રીતે જો વાત કરીએ તો જામનગર બેઠક પર પૂનમ માડમ, તેમની પણ ટિકિટ એ નિશ્ચિત માનવામાં આવી રહેલી છે ને એ બેઠક ઉપર તે છે તે 2024ની ચૂંટણી લડવાના છે.
જી, તો લોકસભા ચૂંટણીને હવે જ્યારે માત્ર ગણતરીના મહિનાઓ બાકી છે અને જે પ્રમાણે મહામંથન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, લોકસભાની જે પરિસ્થિતિ છે તેના વિશે એટલા માટે અત્યારે નજર કરવી પડે, કારણ કે 2014થી ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી બની છે અને ત્યારબાદ 2019ની અંદર પર ભારતીય જનતા પાર્ટીનું શાનદાર પ્રદર્શન રહ્યું. આ વખતે એનડીએ 400 પ્લસ અને ભારતીય જનતા પાર્ટી 370 પ્લસનો જે ટાર્ગેટ રાખીને ચાલી રહી છે અને એના જ માટે તમામ કવાયત છે તે હાથ ધરી છે અને એના જ માટે જે મંથન ચાલી રહ્યું છે, કયા ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવશે તેના ઉપર તો નજર રહેવાની છે. પણ મયુર સાથે વધુ આગળ એટલા માટે ચર્ચા કરવાની છે કારણ કે જ્ઞાતિગત સમીકરણ તો સમજવું છે, પરંતુ તેની સાથે સાથે જ હવે અનુભવ અને યુવા ચહેરાઓનું મિશ્રણ પણ કઈ રીતે ભારતીય જનતા પાર્ટી લોકો સમક્ષ રજૂ કરવાની છે તેના વિશે પણ થોડું સમજવું છે. મયુર, અહીંયા બીજો પ્રશ્ન એ પણ છે કે જે પ્રમાણે આપે જણાવ્યું કે કઈ રીતે જાતિગત સમીકરણ, જ્ઞાતિગત સમીકરણ પર ભારતીય જનતા પાર્ટીએ ભાર આપ્યો છે, પણ આ વખતે આપણે એ પણ જોયું કે વિજય રૂપાણી પૂર્વ સીએમ, તેમને ચાન્સ મળી શકે છે, પૂનમ માડમ જામનગરથી ફરી આવી શકે છે, બીજી તરફ સીઆર પાટીલ નવસારીથી ફરી આવી શકે છે. એટલે અનુભવી ચહેરા આપણને આ વખતે દેખાઈ રહ્યા છે. વાત આપણે દર વખતે કદાચ નો રિપીટ થિયરીની પણ કરતા હોઈએ, અનુભવ સાથે જ યુવા ચહેરો એ પણ ખૂબ જરૂરી રહેવાનો છે. કેવી રીતે ભારતીય જનતા પાર્ટી આને બેલેન્સ કરશે?
જી બિલકુલ વૈભવી, પહેલાં તમને કહી દઉં કે રાજકોટ બેઠક જે છે તે બેઠક ઉપર કડવા પાટીદાર સમાજ જે છે તે વર્ષોથી પોતાનું જે પ્રતિનિધિત્વ છે તે કરે છે અને અત્યારે મોહન કુંડારિયા ત્યાંના સાંસદ સભ્ય છે. રાજકોટ બેઠક ઉપર જો મજબૂત દાવેદારોની વાત કરવામાં આવે તો વર્તમાન સમયની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, તેઓનું જે મજબૂત દાવેદારી છે તે આ બેઠક ઉપર જોવા મળી રહેલી છે. તે જ રીતે જો પાટીદાર સમાજની અંદર કડવા પટેલ સમાજની અંદરથી જો પસંદગી કરવામાં આવે અને યુવા ચહેરો પસંદગી કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના વર્તમાન સમયની અંદર મહિલા મોરચાના પ્રદેશ અધ્યક્ષ દીપિકાબેન સરળવા, તેઓ મોરબીના છે, અત્યારે અમદાવાદની અંદર રહે છે અને વર્તમાનની અંદર પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના તેઓ અધ્યક્ષ છે, તો તેમને આ ટિકિટ મળી શકે છે. તે ઉપરાંત જો વાત કરવામાં આવે તો કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીની અંદર સામેલ થયેલા મોરબીના પૂર્વ ધારાસભ્ય બ્રિજેશ મેરજા. હંમેશા ભારતીય જનતા પાર્ટી એ ચોંકાવતી હોય છે તેમની પસંદગીની અંદર અને રાજકોટ બેઠકની અંદર પણ આ જ પ્રકારે થઈ શકે છે, ત્યાં પણ ચોંકાવી શકે છે. અને જ્ઞાતિગત સમીકરણના આધારે ચોક્કસ વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી છે તો તેમના ટેકેદારો છે તે જ્યારે નિરીક્ષકો આવેલા હતા ત્યારે તેમના નામની જે ભલામણ છે તે લઈ અને નિરીક્ષકો સામે તેમને રજૂઆત કરેલી કે રાજકોટથી તેમને ટિકિટ આપવામાં આવે, પરંતુ જ્ઞાતિગત સમીકરણોના આધારે જો જોઈએ તો કડવા પાટીદાર સમાજને આ બેઠક ઉપરથી ચૂંટણી લડાવી શકે છે અને તેની અંદર બ્રિજેશ મેરજા જે છે તે એક ડાર્ક હોર્સ સાબિત થઈ શકે છે. ને તે જ રીતે જો મહિલાની પસંદગી કરવામાં આવે તો દીપિકાબેન સરડવા છે. તે આ બે નામો જે છે તે મજબૂત દાવેદારો આ બેઠક ઉપર જોઈ શકાય છે.
બિલકુલ, અને મયુર, આપે મહિલા ઉમેદવારની પણ વાત કરી. આ વખતે ભારતીય જનતા પાર્ટી એ પણ ભાર મૂક્યો છે કે 33% મહિલા ઉમેદવારોને આ વખતે ચાન્સ મળે, એટલે ગુજરાતમાંથી પણ 9થી 10 જેટલી બેઠકો કદાચ ભારતીય જનતા પાર્ટી મહિલાઓને આપે. તો એ કયા એવા ચહેરાઓ છે જે તમે દર્શકોને પણ જણાવશો કે એ ચહેરાઓને ખાસ સ્થાન મળી શકે છે? પૂનમ માડમનું નામ નિશ્ચિત ગણાય છે, એ સિવાય બીજા અન્ય કયા ચહેરાઓ છે?
જો બિલકુલ વાત કરીએ બેઠક પ્રમાણે તો અત્યારે જો વાત કરીએ તો જામનગરથી પૂનમ માડમ આહિર સમાજનો મોટો ચહેરો માનવામાં આવે છે. પારિવારિક રાજનીતિ જે છે તે તે કરે છે અને તેમને રાજનીતિ એ વિરાસતની અંદર મળેલી છે. તેમના પિતાશ્રી પણ ધારાસભ્ય રહેલા હતા અને વિસ્તારની અંદર તેમનું સામાજિક વર્ચસ્વ છે તે ખૂબ મોટું છે. અને તે જ રીતે પૂનમબેન માડમ તેમને પણ પોતાના કરિયરની શરૂઆત કોંગ્રેસ સાથે કરેલી, પછી જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતની અંદર મુખ્યમંત્રી તરીકે હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર તેઓ જોડાણા અને ધારાસભ્ય બનેલા અને ત્યારબાદ સંસદ સભ્ય બનેલા અને ત્યારબાદ 2014, 2019 અને હવે 24ની અંદર ફરીથી સંસદ સભ્ય બનશે. તે જ રીતે જો બીજો એક મહિલા ચહેરો જો વાત કરવામાં આવે તો ભાવનગર બેઠક ઉપર ભારતીબેન શિયાળ જે છે તેમની ટિકિટ એ કપાઈ જવાની શક્યતાઓ એ લાગી રહેલી છે. તેમને જે છે ટિકિટ ન મળે, પરંતુ તેના સ્થાને ભારતીય જનતા પાર્ટી બીજા કોઈ કોળી ચહેરો જે છે, મહિલા ચહેરો તે લાવી શકે છે. અને તેની અંદર જો ડાર્ક હોર્સની વાત કરવામાં આવે તો ભાવનગર શહેરના પૂર્વ મેયર નીમુબેન જે છે તેમનું નામ આવી શકે છે અને તેમને આ ટિકિટ જે છે તે મળી શકે છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો વડોદરાની અંદર અત્યારે રંજનબેન ભટ્ટ જે છે તે સાંસદ સભ્ય છે, તેમની ટિકિટ રિપીટ થવાના પૂરેપૂરા શક્યતાઓ છે. પરંતુ જ્યોતિબેન પંડ્યા જેઓ પૂર્વ પ્રદેશ મહિલા અધ્યક્ષ રહેલા છે ગુજરાત પ્રદેશના અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સંગઠનની અંદર કામગીરી કરે છે, તો તેમની પણ પસંદગી થઈ શકે છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો પોરબંદર બેઠક ઉપર, પોરબંદર બેઠક ઉપર પણ મહિલા ઉમેદવાર જે છે તે આવી શકે છે અને જસુમતીબેન કોરાટ તેની અંદર પ્રબળ દાવેદાર જે છે તે થઈ શકે છે. જો રાજકોટ જિલ્લા અને પોરબંદર બેઠકની વાત કરવામાં આવે તો બે પરિવારોનું જે વર્ચસ્વ છે તે આ બેઠક ઉપર રહેલું છે અને વર્ષોની તેમની રાજનીતિ રહેલી છે. તેની અંદર વિઠ્ઠલ રાદડિયા પરિવાર જે છે તે છે અને સામે સવજી કોરાટ પરિવાર છે. સવજી કોરાટ ના મૃત્યુ બાદ તેમના ધર્મપત્ની એ ધારાસભ્ય પણ બનેલા અને જે મંત્રી છે તે પણ બનેલા અને ત્યારબાદ તેઓ મહિલા મોરચાની અંદર કામ કરતા હતા. અત્યારે સવજી કોરાટના પુત્ર પ્રશાંત કોરાટ છે તે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના અધ્યક્ષ છે અને તેની તે જવાબદારી નિભાવી રહેલા છે. તે પણ આ બેઠક ઉપર દાવેદાર છે. પરંતુ જે રીતે મહિલાઓની પસંદગી વધુ કરવાની છે, મહિલા ચહેરાઓ વધુ પસંદ કરવાના છે, તો જસુમતીબેન કોરાટ જે છે તેમના નામની ચર્ચા થઈ શકે છે ને તેમની પસંદગી થઈ શકે છે. 2019ની અંદર પણ આ નામની ચર્ચા એ ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની અંદર કરવામાં આવેલી હતી અને ખુદ નરેન્દ્ર મોદી જે છે તે આ પરિવારથી ખૂબ નજીક છે, તે સારી રીતે જાણે છે અને તે જ માટે તેમની જે પસંદગી છે તે થઈ શકે છે.
બિલકુલ, એટલે ભારતીય જનતા પાર્ટીએ જે મંથન કર્યું છે અને મંથન હજુ પણ ચાલી રહ્યું છે, કારણ કે પહેલું લિસ્ટ તો કદાચ જાહેર થઈ શકે છે આજે સાંજ સુધીમાં, પરંતુ 10 માર્ચ સુધી આપણને 300 નામો પણ મળી જશે. મયુર, આભાર અમારી સાથે જોડાયા અને આ તમામ માહિતી આપી તે માટે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જે મંથન શરૂ કર્યું છે, 300 ઉમેદવારો છે તેમના નામ આપણને 10મી માર્ચ સુધી મળી જવાના છે. જ્ઞાતિગત સમીકરણ ખૂબ મહત્વપૂર્ણ રહેવાનું છે, મહિલાઓને પ્રાધાન્ય આપવાની વાત છે. એ જોવું રહેશે કે આજે સાંજે આપણને કયા નામ મળે છે. પડે પળની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.